મોડાસા નગરપાલિકામાં રહીશોનો હોબાળો. વોર્ડ નંબર બેનો પંદરથી વધુ સોસાયટીના રહીશો દ્વારા હોબાળો. શહેરના મેઘરજ રોડ, ધુણાઈ રોડ પર પાલિકા દ્વારા ગટરકામ કરી રસ્તા ઉપર મોટા મોટા ભુવાઓ પડી ગયા છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે તેવી સમસ્યાઓ. તૂટેલા રોડ, રખડતા પશુઓના ત્રાસથી લોકો પરેશાન. પાલિકા તંત્ર પાસે ઉકેલની માંગણી સાથે કર્યા સૂત્રોચ્ચાર. મોડાસા શહેરના બિસ્માર રોડથી લોકો છે પરેશાન. તંત્ર પર વિકાસના કામમાં ભેદભાવ રખાતો હોવાનો આક્ષેપ. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસરને કરાઈ ઉગ્ર રજૂઆત. કામોના ઉકેલની બાહેંધરી અપાઈ. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
બોલો. આજરોજ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ અમે મેઘરજ રોડના સર્વે સોસાયટીના સભ્યો નગરપાલિકા ખાતે પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને અમારા જે પડતર પ્રશ્નો છે એ એની પૂર્તતા કરવા માટે અમે અહીં આવ્યા છીએ. મેઘરજ રોડ છેલ્લા ચોમાસાથી જે ગટરકામ ગટર યોજના ચાલુ હતી એના સંદર્ભે ખોદકામ કરેલ, આજ દિન સુધી એને રિપેર કર્યો નથી. એટલે મેઘરજ રોડના સર્વે રહીશોને જે અગવડ પડે છે ત્યાંથી અવર જવરમાં, એટલે એ કામ સત્વરે થાય એવી અમે માગણી કરીએ છીએ. આ સાથે બીજી ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે સફાઈનો વિષય છે, એ સિવાય પણ જે કામોમાં ભ્રષ્ટાચારો થાય છે, રોડ રસ્તા જે બનાવવામાં બનાવ્યાના દસ પંદર દિવસની અંદર તૂટી જાય છે, ફરીથી રીસર્વે રીસર્ફેસ કરવો પડે છે, એવી સર્વે માગણીઓને અમે અહીંયા વાચા આપવા માટે આ આજરોજ નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા છીએ.
શું જવાબ આપ્યો એમણે, તમે રજૂઆત કરી?
એ તો હંમેશા જ્યારે પણ આવીએ છીએ ત્યારે સુફિયાણી વાતો કરીને સાંત્વના આપે છે કે હા, થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ જ્યારે બીજી વખત આવીએ ત્યારે એને એ પ્રશ્ન ત્યાં ત્યાં ઊભો રહે છે, એની કોઈ જવાબદારી લેતું નથી અને કામ પૂરતા કામ પૂરું થતું નથી. એટલે અમે આજે તો સર્વે મેઘરજ રોડના રહીશો સંપૂર્ણ લેખિતમાં માગણી કરીએ છીએ કે આમે અમે જે પ્રશ્નો લઈને આવ્યા છીએ એ લેખિતમાં આપો અને અમારા જે કંઈ પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે સોલ્વ થાય એવી અમે આશા રાખીએ છીએ.
તમારી માગણી નહીં સંતોષાય તો પછી આગામી કાર્યક્રમો શું હશે?
નગરપાલિકા પ્રમુખ છે. કદાચ જો આમાં કંઈ નહીં થાય, આ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરી શકીએ, અમે ઉપર સીએમઓ લેવલે પણ જઈ શકીએ. આ માગણી અમે સીએમઓ, ફરિયાદ અમે સીએમઓમાં પણ કરી શકીએ.